શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ અવનવી ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોકોનટ વોટર એક હેલ્ધી ડ્રિંક છે, જે પોષક તત્વથી ભરપૂર હોય છે. જો તમે તેને રોજ પીશો તો શરીર પર કંઈક આવી અસર જોવા મળશે. નાળિયેર પાણીમાં ચોરાણું ટકા પાણી અને બહુ ઓછું ફેટ હોય છે. તેમાં મેગ્નેશિયમ, સોડિયમ અને પોટેશિયમ જેવા ઘણા મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. એક કપ એટલે કે લગભગ બસો ચાળીસ મિલીલીટર નાળિયેર પાણીમાં સાઠ કેલરી હોય છે. નાળિયેર પાણી, કોકોનટ વોટર, એ હેલ્ધી ડ્રિંક છે, જે પોષક તત્વોથી ભરપૂર હોય છે. જો તમે તેને રોજ પીશો તો તેનાથી ઘણા સ્વાસ્થ્ય લાભ થશે. તમારી જાણકારી માટે અમે તમને જણાવીએ કે તે પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા ઇલેક્ટ્રોલાઇટ્સનો નેચરલ સોર્સ છે. રોજ નાળિયેર પાણી પીવાથી શરીરમાં પાણીની ઉણપ પૂરી થઈ જાય છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જો તમે રોજ નાળિયેર પાણી પીશો તો તેની તમારા શરીર પર શું અસર થશે? આવો જાણીએ નાળિયેર પાણી પીવાના ફાયદા. નાળિયેર પાણીનો અન્ય એક સંભવિત વધારાનો ફાયદો એ છે કે તે મેગ્નેશિયમનો સારો સોર્સ છે. તે ઇન્સ્યુલિનની સંવેદનશીલતામાં સુધારો કરી શકે છે અને ટાઈપ બે ડાયાબિટીસને વધુ સારી રીતે કંટ્રોલ કરવામાં મદદ કરી શકે છે. રોજ નાળિયેર પાણી પીવાથી બીપી કંટ્રોલમાં રહેશે. નારિયેળ પાણીમાં ભરપૂર માત્રામાં હોય છે પોષક તત્વો. હાઈ પોટેશિયમ કન્ટેન્ટ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, સંભવિત રીતે કાર્ડિયોવેસ્ક્યુલર સમસ્યાઓનું જોખમ ઘટાડે છે. વધુમાં, નાળિયેર પાણીમાં એન્ટીઓક્સિડન્ટો હોય છે જે શરીરમાં હાનિકારક ફ્રી રેડિકલને નિષ્ક્રિય કરીને ઓવરઓલ હેલ્થમાં ફાળો આપી શકે છે. તે સંભવિતપણે રોગપ્રતિકારક તંત્રને સમર્થન કરી શકે છે અને ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઘટાડી શકે છે. કેટલાક રિસર્ચ દર્શાવે છે કે નાળિયેર પાણી પીવાથી કિડનીની પથરી ઓછી થઈ શકે છે. દરરોજ નાળિયેર પાણી પીવાથી શરીરમાં એનર્જી જળવાઈ રહે છે અને કિડનીની પથરી બનતી અટકાવે છે. નાળિયેર પાણીના હાઇડ્રેટિંગ ગુણધર્મો સ્કિન હેલ્થ માટે ફાયદાકારક હોઈ શકે છે, યુવાન દેખાવામાં મદદ કરે છે અને ખીલ જેવી સ્થિતિને સંભવિતપણે ઘટાડે છે.